રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ લોકોના મોત થયા હતા અને આજે ટીઆરપી ગેમ ઝોનની પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ હોવાથી અગ્નિકાંડમાં ભોગ બનેલા પરિવારજનોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ દ્વારા રાજકોટ બંધનું એલાન અપાયું હતું અને આજે કોંગ્રેસના પરેશ ધાનાણી તેમજ તમામ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા જે દુકાન ખુલ્લી હતી તેના વેપારીઓને બંધ રાખવા માટે વિનંતી કરાઈ હતી.
આમાં આપણા બાળકો પણ હોઈ શકે. ભવિષ્ય માટે વિચારી લઈ કે આ આ ગેમ ઝોનમાં મારું તમારું છોકરું હોત તો પ્લીઝ વિનંતી છે તમને. જીવતા રહેવું તો પાન માવા તો ખાવા આવશે. અને મારા તમારા બાળકો આ ગેમ ઝોનમાં હોત તો આપણું શું થાત?
મહાદેવભાઈ, ઓ મહાદેવ, મહાદેવભાઈ, ઓ મહાદેવ.
આપણા બાળકો માટે આ ગેમ ઝોનમાં મારું બાળક કઈ હોઈ શકે ને તમારું હોત તો. આમાં આપણા બાળકો પણ હોઈ શકે. ભવિષ્ય માટે વિચારી લઈ.